નમસ્કાર મિત્રો, હું છું સંજય દેસાઈ અને આપ જોઈ રહ્યા છો લલકાર ન્યૂઝ. અમદાવાદનો પૂર્વ વિસ્તાર હવે શું ગુંડાઓ માટે અડ્ડો બની ગયો છે? Naroda ના શનિદેવ મંદિર પાસે વિજય પરમાર પર થયેલો જીવલેણ હુમલો એક માત્ર ગુનો નથી, પણ સિસ્ટમની નિષ્ફળતાનો પુરાવો છે. આગળ વધીએ તે પહેલા અમારી ચેનલ લલકાર ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, લૂંટ અને મર્ડરનો આરોપી તલવારો લઈને ફરે છે અને આઠ આઠ ઘા તલવારોના ઝીકીને આરામથી ફરાર થઈ જાય છે. આ કેટલી શરમજનક બાબત છે. એ યુવક આઈસીયુમાં મોત અને જીવના વચ્ચે લડી રહ્યો છે ત્યારે naroda police પાસે ફરિયાદ લખવાનો સમય નહોતો. સવારથી સાંજ સુધી પોલીસ કોની રહેમ નજર હેઠળ સાહેબની રાહ જોઈ રહી હતી? 3 વર્ષ પહેલા જ પણ આ આરોપીઓએ આ જ માણસ ઉપર હુમલો કર્યો હતો, તે છતાં હજી બહાર કેમ છે તે?
तो वो है ना, मेरे आदमी ने उसकी बात नहीं मानी ना, तो उसके आदमी ने क्या किया, उसके आदमी वो चढ़ा उड़ के तो मेरे आदमी पे है ना ऐसा हमला करा दिया। 2 साल पहले भी यही करवाया और अभी भी है ना 2 साल अभी वो ठीक हुआ, खड़ा होना चलना सीखा थोड़ा सा, 2 साल से खाटला था, चलना सीखा, तो उस पर है ना फिर से हमला करवा दिया रात को 3 बजे। और मेरा बच्चा एक 2 साल का है, 3 साल का, एक छोकरी 5 साल की हैगी और अभी भी उसका चालू ही है, ऐसा नहीं कि नहीं, अभी भी चालू है ट्रीटमेंट उसका मानना।
પોલીસ ગુનેગારોને છૂટો ધોર આપી રહી છે. રોજની હત્યાઓ અને હુમલાઓથી પૂર્વ અમદાવાદ થરથરી રહ્યું છે. જાગો પોલીસ પ્રશાસન, જનતાના લોહીની કિંમત સમજો. જો ગુનેગારો સામે લાલ આંખ નહીં કરવામાં આવે તો સામાન્ય નાગરિકોનું શું થશે? આવો સાંભળીએ શું કહી રહ્યા છે ફરિયાદી.
તો અચાનક વ્હાઇટ ગાડીની અંદર અને બ્લેક ફિલ્મ હતી, 5 જણા આવ્યા. એમાં રાકેશ સોલંકી, રાકેશ લાલજી સોલંકી અને જતીન સોલંકી અને બીજા જે 3 છે એમના હું જોઈ ઓળખું, નામની ખબર નહીં.
શું શું હથિયાર હતા એમની પાસે?
એમના હાથમાં એક હાથમાં દંડા અને એક હાથમાં તલવાર, બીજા હાથમાં એમની જોડે અમુકના હાથમાં ધારી હતા અને અમુકના હાથમાં ચાકુ હતું. બંને હાથમાં એ લોકોના સાધન હતા.
શું કારણથી તૂટી પડ્યા હતા ઉપર?
કારણ એ છે સર કે આજથી 2023ની અંદર મારી ઉપર 8 લોકોએ હુમલો કરેલો. રાકેશ સોલંકી અને બીજો જે સામળ છે એ મર્ડર કેસમાં અંદર છે. આ લોકોએ મારી ઉપર હુમલો કરેલો ત્યારે હું બચી ગયો. હવે આ લોકોને એવું છે કે જ્યાં સુધી તું મરેશ નહીં ત્યાં સુધી અમે તને માર માર કરશું. ત્યાર સુધી કાલ રાતનો મારી જોડે બનાવ બનેલો 3:15 3:30 વાગ્યાનો. અત્યાર સુધી પોલીસ મારું કોઈ જુબાની કે ના મને મળવા કોઈ જગ્યાએ કોઈ પોલીસ આવી નથી. અને જે રાકેશ લાલજી છે એ દારૂનો, જુગારનો, સટ્ટાનો હરેક એ ધંધા કરે છે. અને જ્યારે મને ફર્સ્ટ ટાઈમ વાગ્યું ને ત્યારે મારા મોઢું જબડું તોડ્યું હતું, બંને પગમાં ઓપરેશન સળિયા, હાથમાં સળિયા. અને પોલીસે 307 નહીં, 326 નહીં, ઓનલી ફોર કલમ કઈ દાખલ કરી હતી સર? 323, 24 ને 25. મારા પાછળના ભાગ ઉપર ચાલુ ગાડીમાં હુમલો કર્યો ત્યાં 10 ટાંકા આવ્યા અને ગાડી 4 ટાંકા હતા. પોલીસે કોઈ કાયદેસરની કાર્યવાહી પોલીસ નથી કરતી.